સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે ફરીવાર ફરી એકવાર Ambedkar Darshan યુટ્યુબ ચેનલમાં ભેગા થયા છે. આંબેડકર યુટ્યુબ ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે એક એક બીજા નવા વિષય સાથે મળી રહ્યા છીએ. આજે બાબા સાહેબનું એક અદ્ભુત કામ, જે કોઈની કલ્પના ના હોય એવું કામ બાબા સાહેબ કર્યું, અને એ જે કામ જે બાબા સાહેબ કર્યું છે એના અનુસંધાનમાં આપણે મારી વાત હું કરવાનો છું કે દસ પાંચ અઢારસો સત્તાવનમાં જે બળવો થયો અંગ્રેજો સામે, ભારતની અંદર બ્રિટિશ શાસન હતું, ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતની અંદર એમના પગ પેસારો કરીને આખા ભારતની અંદર એ રાજ કરી રહી હતી. અને એ સમયે અઢારસો સત્તાવનમાં એમની સામે બળવો થયો, એમ કહેવાય કે ક્રાંતિ થઈ. એવા સમયે અંગ્રેજોને ચિંતા થઈ કે હવે આપણે રાજ કેવી રીતે કરીશું. એટલે એમણે પોતાની બુદ્ધિ પ્રતિભાનો ઉપયોગ કરીને એમણે વિચાર્યું કે ભારતની અંદર હિન્દુઓ અને મુસલમાનો આ બંને પ્રજા છે, એ બંને પ્રજામાંથી કોઈક પ્રજા જોડે આપણે રહીએ કે જે પ્રજા આપણને સહકાર આપે. હવે આ જે બળવો થયો એની અંદર ખાસ કરીને હિન્દુઓ વધારે સંકળાયેલા હતા, એટલે અંગ્રેજોએ વિચાર્યું કે આપણે મુસ્લિમોને આપણા તરફેણ કરીએ, મુસ્લિમો જોડે સંબંધ વિકસાવીએ, કારણ કે હિન્દુઓની વસ્તી બહુ છે એટલે એ આપણે એ આપણને કાલે આપણી પર હાવી થઈ શકે, પણ મુસ્લિમ આપણે હાવી થઈ શકશે નહીં. એટલે અંગ્રેજોએ મુસ્લિમો જોડે સંબંધ વિકસાવવા માટે જબરદસ્ત મહેનત કરી એમણે, અને અઢારસો સત્તાવનથી માંડીને અઢારસો પંચ્યાસી સુધી એ લોકોએ આ જ કામ કર્યું, મુસ્લિમો જોડે સંબંધો વિકસાવ્યા, મુસ્લિમોના આગેવાનો મળ્યા અને એમણે એવું વાતાવરણ ક્રિએટ કર્યું કે જેના કારણે ભારતની અંદર હિન્દુ મુસ્લિમો વચ્ચે અંતર વધી ગયું. અને અઢારસો પંચ્યાસીમાં એટલે અઠ્યાવીસ બાર અઢારસો પંચ્યાસીમાં ઓ એમ હ્યુમે કોંગ્રેસ સ્થાપના કરી. એટલે જે હતા હિન્દુ મુસ્લિમની વાત, હવે ત્રીજો પક્ષ ઉમેરાયો, કોંગ્રેસ ઉમેરાઈ. એટલે કોંગ્રેસ એ પોતે પણ ભારત દેશની અંદર આઝાદીની ચળવળની અંદર ભાગ લેતી હતી. અને એ સમયે અઢારસો અઠ્યાસીમાં એક બહુ જ સારા અભ્યાસુ વ્યક્તિ, સ્કોલર વ્યક્તિ, એવા વ્યક્તિ સૈયદ અહેમદ ખાન, સર સૈયદ અહેમદ ખાન, એમણે કહ્યું કે આપણે મુસલમાનો એ હિન્દુ જોડે રહી શકે એમ નથી, ને હિન્દુઓના ગુલામ થઈને રહી શકે એમ નથી, અને ધર્મની દ્રષ્ટિ પણ બીજો રહી શકે એમ નથી, એટલે આપણે આ વિશે વિચારવું જોઈએ. એટલે સર સૈયદ અહેમદ ખાન અઢારસો અઠ્યાસીમાં એમણે આ વાત કરી અને મુસલમાનોના મગજની અંદર એક એક વિચાર મૂકી દીધો કે આ હિન્દુ જોડે રહી શકાય નહીં. પણ આ એ સમયે હિન્દુઓ, મુસલમાન, કોંગ્રેસ એ અંગ્રેજોને, ભારત અંગ્રેજોને એમને બહુ જ શું કહે, હેરાન પરેશાન કરી નાખ્યા. એમને ભારતના આઝાદ કરવાની વાત હતી, એટલે એટલે આ લોકો અંગ્રેજો બહુ હોશિયાર હતા, એટલે એમણે બંગાળનું વિભાજન કરી નાખ્યું ઓગણીસો ત્રણની અંદર. કારણ કે બંગાળની અંદર શું છે, બંગાળના લોકો વધારે આઝાદીની ચળવળની અંદર વધારે ભાગ લેતા હતા અથવા વધારે આક્રમક લોકો હતા, વધારે રાષ્ટ્રવાદી પ્રવૃત્તિ કરનારા, પોતાની જાન આપી દેવાવાળા. પછી જેટલા પણ તમે જુઓ એ બંગાળમાંથી બહુ સારા એવા માણસ આવ્યા, રાષ્ટ્રવાદી માણસો. જે રીતે તમે જે રાષ્ટ્રગાન છે કે બધા જે લોકો જો રવિન્દ્રનાથ ટાગોર છે, બટ બીજા બધા જે લોકો પણ જે ભારતની આઝાદીની અંદર બંગાળમાંથી ઘણા લોકો આવ્યા. વંદે માતરમ બંકિમચંદ્ર ઉપાધ્યાય, એમણે આ ગીત આપેલું હતું, એટલે એમણે બંગાળના ભાગલા કરી દીધા. છતાં પણ ભારતની અંદર અંગ્રેજો સામેની રોષ ઓછો થયો નહોતો. એટલે બ્રિટિશ સરકારે વિચાર્યું કે આ લોકોને શાંત કરવા માટે એમણે જ્યોર્જ પંચમને ભારત મોકલ્યા. જ્યોર્જ પંચમ ભારતમાં આવ્યા અને આ લોકો બધાને જોડે મળ્યા, કોંગ્રેસીઓને મળ્યા, મુસ્લિમોને મળ્યા, હિન્દુઓને મળ્યા મળ્યા બધાને મળ્યા, પણ કોઈ એ પણ જ્યોર્જ પંચમની વાત માની નહીં. એ સંપીને રહો અને અમે તમે અહીંયા દેશની અંદર, અમે આ દેશમાં રહ્યા છે, તમારું કામ કરીશું દેશની અંદર, અમે શું કે તમે ભલે અમે તમારી રાજ કરીએ પણ તમને કોઈ તકલીફ ન પડે. આ જાતની બધી વાતો જ્યોર્જ પંચમે કરી, પણ પ્રજા માની નહીં. એ સમયે ભારતની અંદર ભારતના મંત્રી તરીકે લોર્ડ મોર્લે મોર્લે હતા અને વાઇસરોય લોર્ડ મિન્ટો હતા. અને આ બંને પણ જ્યારે અકળાઈ ગયેલા હતા કે આ લોકો ભારતની આઝાદી માટેની ચળવળ ચલાવી રહ્યા છે, બરાબર. એટલે એમને લોર્ડ મિન્ટોએ તો આગા ખાનને બોલાયા. આગા ખાન, સર આગા ખાન એ જમાનાને બહુ મોટા આગળ હતા. એમને બોલાવીને કહ્યું કે અમે તમને અલગ મુસ્લિમોને અલગ મતાધિકાર આપવા તૈયાર છીએ. એમણે એમની કમિટીને બોલાવીને એમને અલગ મતાધિકાર આપ્યો, મુસ્લિમોને અલગ મતાધિકાર, આ જો લોર્ડ મિન્ટોએ, બરાબર. એટલે મુસ્લિમોને વધારે સાંકળવાની કોશિશ અંગ્રેજોએ કરી અને એ બધી પ્રવૃત્તિ ચાલી ચાલતી હતી. એ દરમિયાન ઢાકાની અંદર ઢાકાનો એક નવાબ હતા સલીમ ઉલ્લા ખાન. સલીમ ઉલ્લા ખાને એમણે મુસ્લિમો માટે એક અલગ સંસ્થા બનાવી, રાજકીય સંસ્થા, જેનું નામ મુસ્લિમ લીગ, મુસ્લિમ લીગ બનાવી, ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગ બનાવી. એની એમની સ્થાપના ઓગણીસો છમાં થઈ. ઓગણીસો છની અંદર એની સ્થાપના થઈ અને પછી તો બધા મુસ્લિમો ને સાંકળવાની કોશિશ કરી, આખા ભારતની અંદર મુસ્લિમોને આ આ સંગઠનમાં જોડવાની કોશિશ કરી. અને એ સમયે પછી આ જોયું એટલે કોંગ્રેસે અધિવેશન બોલાવ્યું ઓગણીસો દસની અંદર. ઓગણીસો છની અંદર ના થયું, ઓગણીસો દસમાં અધિવેશન બોલાવ્યું. અધિવેશન બોલાવીને એમણે અંગ્રેજ મુસ્લિમોને પણ સમજવા સમજવાની કોશિશ કરી કે તમે અંગ્રેજોના કીધા પ્રમાણે ના રહો, તમે અલગ થવાની કોશિશ ના કરો. આ જાતની વાત જે સૈયદ અહેમદ ખાને કહ્યું કે મુસ્લિમો હિન્દુ જોડે રહી શક રહી શકે એમ નથી, એ વાત કરી. અને એ સમયે ભારતની અંદર મોહમ્મદ અલી ઝીણા ઓગણીસો તેરમાં મોહમ્મદ અલી ઝીણા ભારતની અંદર મુસ્લિમ લીગમાં જોડાયા. મોહમ્મદ અલી ઝીણા, હવે મુસ્લિમ મોહમ્મદ અલી ઝીણા એ રાષ્ટ્રવાદી વિચાર વિચારસરણી ધરાવતા હતા. એ પોતે મુસ્લિમ હોવા છતાં કદી નમાજ પઢી નથી, કદી કદી કુરાન વાંચ્યું નહોતું, એમને અરબી ભાષા આવડતી નથી, નમાજ પઢવા જતા નહોતા, બરાબર. અને એવી વિચારસરણી ધરાવતા પણ નહોતા, એ રાષ્ટ્રવાદી વિચારસરણી ધરાવતા હતા. એટલે કોંગ્રેસના અધિવેશનમાં પણ એમણે કહ્યું કે મુસ્લિમોએ અલગ થવાની વાત કરવી નહીં, અલગ થાય તો તમારે તમે અલગ થશો તો તમે ફેંકાઈ જશો, ખતમ થઈ જશો. ભારતની અંદર તમે એ સંયુક્ત રીતે રહો, રાષ્ટ્રવાદ રાષ્ટ્ર રાષ્ટ્રવાદી તરીકે રહો તો તમે ટકી શકશો. એ વાત એમણે કોંગ્રેસના અધિવેશન ઓગણીસો દસના અધિવેશનમાં કરી. અને એ પછી તો આ લોકોએ, કોંગ્રેસના લોકોએ આ મુસ્લિમોને બોલાવીને લખનઉ સમજૂતી કરી કે આપણે હવે આપણે બધા એમ ભારતને એક રહીએ, અને લખનઉ સમજૂતી કરીને મુસ્લિમોને મને સામાન્ય પ્રવાહમાં સાચવવાની કોશિશ કરી, બરાબર. એ પછી ખિલાફત આંદોલન થયા, એ આપણે હવે જાણીએ. ખિલાફત આંદોલન ગાંધીજીએ સહકાર આપ્યો. પછી ઓગણીસો ને વીસમાં શું થયું કે મોહમ્મદ ઝીણા એ કોંગ્રેસના સભ્ય હતા અને પછી એમણે એમણે મુસ્લિમ લીગના સભ્ય બન્યા. મુસ્લિમ મુસ્લિમ હતા એટલે મુસ્લિમ લીગના સભ્ય બન્યા. ઓગણીસો વીસની અંદર બંને જગ્યા હતા, મુસ્લિમ પેલા મોહમ્મદ અલી ઝીણા બંને જગ્યા હતા અને બંને બંને જગ્યાએ રહેતા છતાં પણ એ પોતે શું કહે કે એ રાષ્ટ્રવાદની વાત કરતા હતા, મુસ્લિમોને સમજાવતા હતા કે તમે એકતાની વાતો કરો, જુદા થવાની વાતો ના કરશો. આવું મોહમ્મદ અલી ઝીણા કહેતા હતા. અને પછી તો શું થયું કે ઓગણીસો વીસમાં એ બંને પક્ષમાં હતા, પછી તો એમને બંને પક્ષ છોડી દીધા, કોંગ્રેસે છોડી દીધો અને મુસ્લિમ લીગે છોડી દી છોડી દીધો, પક્ષ વગરના થઈ ગયા. અને પછી તો ઓગણીસો ઓગણીસો વીસ પછી ઓગણીસો ત્રીસમાં ગોળમેજી પરિષદ ભરાઈ, ત્યારે અંગ્રેજોને લાગ્યું કે આ આ માણસ મોહમ્મદ ઝીણા કોંગ્રેસમાં નથી, મુસ્લિમ લીગમાં નથી, એટલે એમને આ ગોળમેજી પરિષદમાં એમણે સાંકળ્યા. ગોળમેજી પરિષદમાં આમંત્રણ આપવા ગયા, ત્યાં પણ એમણે રાષ્ટ્રવાદની વાત કરી. હા, એ સમયે જે અલગ પ્રદેશની વાતનો એમણે વિરોધ કર્યો, ભાઈ અલગ પ્રદેશની જરૂર નથી, મોહમ્મદ ઝીણાએ એમણે વિરોધ કર્યો. પણ એ વખતે ઓગણીસો ત્રીસની અંદર એક મોહમ્મદ ઇકબાલ નામના કવિ, જેને સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા એ જે ગીત બનાવ્યું છે, બરાબર, મજહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, એમણે વાત કરી કે ભાઈ મુસ્લિમો તો અલગ પ્રદેશ જોઈએ છે. મોહમ્મદ ઇકબાલ જેણે સારું ગીત ગાયું સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, એ વ્યક્તિએ અલગ દેશ, મુસ્લિમ માટે અલગ દેશની માંગણી કરી. અને એ વખતે ગોળમેજી પરિષદની અંદર પણ એક એક કમિટી સભ્ય હતા, રેજિનાલ્ડ નામના માણસ હતા, રેજિનાલ્ડ નામ હતું એમનું. એમણે કહ્યું કે ભાઈ અલગ દેશ અલગ દેશ માગો, તમારે અલગ દેશ માગવા જેવું છે, કારણ કે આમ આમ જો તમે નહીં રહી શકશો. અને એમણે પણ માગણી કરી. હવે આ માગણી પછી ચૌધરી રહેમત અલી નામના એક બહુ જ વિદ્વાન વ્યક્તિ, કેમ્બ્રિજ કેમ્બ્રિજ વિશ્વવિદ્યાલયના એ પોતે સ્કોલર હતા, સ્નાતક હતા, એમણે પણ બરાબર ભારત પાકિસ્તાનની એમણે પાકિસ્તાનની માગણી કરી. એમણે પાકિસ્તાન શબ્દ બનાવ્યો, બરાબર, પાકિસ્તાન, પંજાબ અને અફઘાનિસ્તાન એવા શબ્દો ગોઠવીને એમણે પાકિસ્તાન નામનો નામના દેશની માગણી કરી કે ભાઈ અમારા આટલો પ્રદેશ અમારે જોઈએ, ચૌધરી રહેમત અલીએ. અને એ વખતે મોહમ્મદ અલી ઝીણા તો આ અલગ દેશની માગણીનો વિરોધ વિરોધ કરતા હતા. એમને મોહમ્મદ અલીએ પછી મોહમ્મદ અલી ઓગણીસો ત્રીસની ઓગણીસો ત્રીસની અંદર જ્યારે ગોળમેજી પરિષદ ભર્યા પછી એ પછી ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ રહેવા જતા રહ્યા. અને ઇંગ્લેન્ડ ચાર વર્ષ ઇંગ્લિશ ઇંગ્લેન્ડ રહ્યા, ત્યાં ઇંગ્લિશ વકીલાત કરી મોહમ્મદ અલી ઝીણાએ. પણ એમણે ક્યારેય ભારત અને પાકિસ્તાનના ભગલા થવાની વાત જ કરી નથી. પણ પછી પાછા એ ઓગણીસો ચોત્રીસમાં ભારત ભારતમાં પાછા આવ્યા અને ભારતમાં પાછા આવ્યા પછી એમણે મુસ્લિમ લીગમાં જોઈન થઈ ગયા. અને એ વખતે મુસ્લિમ લીગનો બહુ વિકાસ થયેલો. એ ચાર વર્ષ બહાર રહ્યા, પણ આખા ભારતની અંદર મુસ્લિમ લીગ એટલે મુસ્લિમોની પોતાની પાર્ટી, મુસ્લિમ નામ શબ્દવાળી મુસ્લિમ લીગની, એટલે બધા મુસ્લિમ મોટાભાગના બધા મુસ્લિમો મુસ્લિમ લીગમાં, ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગમાં જોઈન થયા. અને આખા ભારતમાં મુસ્લિમ લીગનો બહુ મોટો વિકાસ થયો. એટલે મુસ્લિમ લીગનું જે નેતૃત્વ, એ પછી શું થયું કે મુસ્લિમ લીગની અંદર જે મોટા નેતાઓ હતા એ બધા અવસાન પામેલા હતા. એટલે મોહમ્મદ અલી ઝીણાને થયું કે આપણે આને હવે નેતૃત્વ કરવા જેવું છે. એટલે મુસ્લિમ લીગનું નેતૃત્વ મોહમ્મદ અલી ઝીણાએ એન can પ્રકારે એમણે મેળવી લીધું અને ઓગણીસો ચોત્રીસ પાંત્રીસની અંદર મુસ્લિમ લીગના એ પોતે નેતા બની ગયા. મુસ્લિમ નેતા બની ગયા પછી મુસ્લિમ મોહમ્મદ ઝીણાએ મુસલમાનોની શું કહે કે એમણે એમની એમની જોડે એમણે સંગઠન સંગઠિત બનાવવાની કોશિશ કરી. આખા ભારતમાં ફરીને મુસ્લિમોને સંગઠિત કર્યા, મુસ્લિમ લીગની અંદર સંગઠિત કર્યા, હિન્દુ અને મુસલમાન ઉપરનો. પછી એ સમયે શું થયું કે કોંગ્રેસ પાર્ટી હતી, તો કોંગ્રેસ પાર્ટીની અંદર બધા મોટાભાગના સવર્ણ હિન્દુ હતા હિન્દુ હતા અને એ લોકો ન્યાયાલયની અંદર, વહીવટની અંદર, પોલીસની અંદર, બધી જગ્યાએ મોટાભાગના હિન્દુ લોકો હતા. એટલે એ લોકોએ મુસલમાનો ઉપર ત્રાસ ગુજારવાની કોશિશ કરી, બરાબર. અને એમાં મોહમ્મદ અલી ઝીણાને એનો ચાન્સ મળી ગયો. મોહમ્મદ અલી ઝીણા આખા ભારતની અંદર કહ્યું કે જોયું, આ કોંગ્રેસ અને આ હિન્દુઓ મુસલમાનો પર કેટલો ત્રાસ ગુજારે છે, ખોટા ખોટા કેસ કરીને એમને જેલમાં નાખે છે, બરાબર. પછી એટલા સુધી કહ્યું કે એમને વંદે માતરમ બોલવાની ફરજ પડે છે. વંદે માતરમ કે આપણે વંદે માતરમ શા માટે બોલવું જોઈએ? કોઈ માતાજીની પૂજા, માતાજીને આપણે આરતી ના કરી શકીએ, માતાજી એમની આરાધના ના કરી શકીએ, એ વંદે માતરમ વિરોધ કર્યો. પછી ખાદી ફરજિયાત, કોંગ્રેસવાળાએ ખાદી પહેરી, અમારે ખાદી ના પહેરવી હોય તો, એટલે ખાદીની વાત કરી. એટલે એ બધા એમાંથી મોહમ્મદ અલી ઝીણાએ મુસલમાનોના હૃદયની અંદર હિન્દુઓ પ્રત્યે એનો ઝેર રોક્યો, કોંગ્રેસ પ્રત્યેનું ઝેર એમણે એમના વિરોધમાં ઝેર એમણે ભરી દીધું. આમ ઝીણા છે ને એ ઝીણા એને ઇસ્લામ, હવે આમ તો મોહમ્મદ ઝીણા પોતે તો ઇસ્લામને પોતે ભલે મુસ્લિમ હતા, પણ ઇસ્લામનો એમનો કક્કો પણ નહોતો આવડતો. એ કદી નમાજ પઢવા નહોતા ગયા, કદી કુરાન નહોતું વાંચ્યું, એમને અરબી પણ નહોતું આવડતું. એટલે એ એવા છતાં વ્યક્તિ એમણે મુસ્લિમ સમાજનું નેતૃત્વ, મુસ્લિમ લીગની અંદર નેતૃત્વ સ્વીકાર્યું. એમણે પછી મોહમ્મદ ઝીણાએ લખનૌ અધિવેશનમાં, જે લખનૌ અધિવેશન હતું એની અંદર મુસલમાન એમણે એક અધિવેશન ભરેલું ઓગણીસો ને સાડત્રીસમાં, એમાં ત્યાં એમણે જાહેરમાં કહ્યું કે મુસલમાનોએ હવે હિન્દુની દુકાને ખરીદવું નહીં, હિન્દુઓની દુકાને કંઈ વસ્તુ ખરીદવી નહીં અને એમનો બોયકોટ કરવો, એમણે એવી જાહેરાત કરી. અને વંદે માતરમ બોલવું નહીં, ખાદી પહેરવી નહીં, આ જાતની એમણે જાહેરાત કરી ઓગણીસો સાડત્રીસની અંદર. અને મુસ્લિમોની મગજની અંદર એમણે હિન્દુઓ પ્રત્યે અને કોંગ્રેસ પ્રત્યે એમણે ઝેર રોકી દીધું. એટલે સાંપ્રદાયિક તણાવ ઊભો કર્યો, સાંપ્રદાયિક વિરોધ ઊભો કર્યો, જેના કારણે રાષ્ટ્રવ્યાપી જે છે મુસલમાનોની મુસલમાનોની આ જે મુસ્લિમ લીગ મોટી રાષ્ટ્રવ્યાપી આખી પાર્ટી બની ગઈ, બરાબર. એટલે તમે જુઓ કે મુસ્લિમ લીગની એક સામાન્ય પાર્ટી હતી, એક વ્યક્તિએ પાર્ટી બનાવેલી અને એ વ્યક્તિ ઢાકાના જે હતા સલીમુલ્લાહ, ઓગણીસો છની અંદર મુસ્લિમ લીગ પાર્ટી બનાવી, એ પછી આખા ભારતની પાર્ટી બની ગઈ. અને હિન્દુઓ સામે ગયા એટલે મુસલમાનોને લાગ્યું કે હિન્દુ જોડે રહી શકાય એમ નથી. આવી પાર્ટી, એ પાર્ટીની અંદર પછી મુસ્લિમોને પણ લાગ્યું અને મોહમ્મદ અલી ઝીણાને પણ લાગ્યું કે હવે ભારતમાં રહી શકે એમ નથી, અંગ્રેજોનો પણ આપણા પ્રત્યે ત્રાસ છે, અંગ્રેજો કોંગ્રેસનું ખેંચે છે, હિન્દુઓનું ખેંચે છે, અમારું અમારું વાત સાંભળતા નથી. સામાન્ય રીતે આ કોંગ્રેસ બ્રિટિશ સરકાર છે એ મુસલમાન તરફી મુસલમાનને તરફી હતી, હોવા છતાં આ લોકો અંગ્રેજો પ્રત્યે પણ ઝેર ઓકતા હતા. અને પછી તો શું, સોળ ત્રણ ઓગણીસો ચાલીસની અંદર સોળ ત્રણ ઓગણીસો ચાલીસની અંદર મુસ્લિમ લીગનું એક અધિવેશન મળ્યું અને એ અધિવેશનમાં હિન્દુઓથી અલગ થવા માટે પાકિસ્તાન બનાવવાની એમને અલગ રાષ્ટ્રની વાત કરી. અને આખા એટલે લગભગ અઠ્યાવીસમું અધિવેશન હતું અને એ અધિવેશનની અંદર મોહમ્મદ અલી ઝીણાએ પ્રસ્તાવ પાસ પ્રસ્તાવ પાસ કર્યો, ઠરાવ કર્યો કે આપણે હવે ભારતમાં રહેવું નથી, આપણે અલગ દેશ જોઈએ અને પાકિસ્તાન નામનો અલગ દેશ જોઈએ એવી માગણી કરી. અને પ્રસ્તાવ આ જે જે પ્રસ્તાવ કર્યો તો એના માટે કયો કયો પ્રદેશ જોઈએ, કેટલો વિસ્તાર જોઈએ અને કેવી રીતે જવું, આ બધા માટે એમણે એ સમયે બાબા સાહેબ આંબેડકરને આ અધિવેશન બોલાવેલા. બાબા સાહેબ આંબેડકરને એ સ્વતંત્ર મજૂર પક્ષના એ પોતે અધ્યક્ષ હતા, એક પાર્ટી તરીકે બોલાવેલા અને એ એમને એટલે એમણે આ સમિતિ બનાવી છે પ્રસ્તાવની, જે પાકિસ્તાન અલગ બનાવવાનું છે એનો જે પ્રસ્તાવ છે એના એની એના માટે એક એનો અહેવાલ તૈયાર કરો. અહેવાલ તૈયાર કરવા માટે એક સમિતિ બનાવી અને સમિતિને બાબા સાહેબને અધ્યક્ષ બનાવ્યા. અને બાબા સાહેબ અધ્યક્ષ બનાવીને બાબા સાહેબને કહ્યું કે તમે આની પર અહેવાલ લખો કે ભારત ભારતમાં મુસ્લિમો રહેવું નથી અને અલગ દેશ પાકિસ્તાન જોઈએ છે, તો એ કેવી રીતે શક્ય છે અને પ્રદેશ કેવી ને કઈ પ્રજાને કેવી રીતે જશે ને એ જાતનો. એટલે બાબા સાહેબે આ સમિતિના અધ્યક્ષ તરીકે એમની વાત સ્વીકારી લીધી અને એક વર્ષ લાગ્યું બાબા સાહેબને, એક વર્ષ લાગ્યું. અને એ અહેવાલ બનાવવા માટે બાબા સાહેબે એક વર્ષ લીધું અને એમણે એની ઉપર આખું એક પુસ્તક લખ્યું, ત્રણસો ને એંસી પાનાનું પુસ્તક લખ્યું, એનું સિલસિલાબંધ પુસ્તક લખ્યું, નકશાઓ સાથે પુસ્તક લખ્યું, આંકડાઓ સાથે પુસ્તક લખ્યું અને એક પુસ્તક એ પુસ્તક લખ્યું, એ પુસ્તકનું નામ આપ્યું થોટ્સ ઓન પાકિસ્તાન. ઓગણીસો ચાલીસમાં બાબા સાહેબ પુસ્તક લખ્યું અને આ પુસ્તક એમણે એમની પ્રિય પત્ની રમાબાઈને એમણે એમણે અર્પણ કર્યું, સમર્પિત કર્યું આ પુસ્તક. અને એ પુસ્તક જે થોટ્સ ઓન પાકિસ્તાન, એ પુસ્તકની એ પુસ્તકના આધારે પછી ભવિષ્યની અંદર આ જે ભારત પાકિસ્તાન ભાગલા થયા એની એની અંદર સિલસિલાબંધ વાતો લખી છે કે ભારત પાકિસ્તાન મુસ્લિમો ભારત જોડે રહી શકે નહીં, હિન્દુઓ જોડે રહી શકે નહીં, કોંગ્રેસ જોડે રહી શકે નહીં, એની વાત લખી. અને પછી તો બાબા સાહેબે આ ઓગણીસો ચાલીસમાં લખેલી પુસ્તકની ઓગણીસો છેતાલીસમાં બીજી ત્રણ આવૃત્તિ બહાર પાડી અને એનું નામ પાડ્યું પાકિસ્તાન પાર્ટીશન ઓફ ઇન્ડિયા, એ નામ પડ્યું. અને એ એ આ ત્રણસો એંસી પાનાથી એ ચારસો એંસી પાનાની સો સો પાના વધારે બની એ આખું પુસ્તક બાબા સાહેબ લખ્યું. એટલે બાબા સાહેબને આપણે અત્યારે આ વાત કેમ કરીએ છીએ કે થોટ્સ ઓન પાકિસ્તાન, તો ભારત પાકિસ્તાન ભાગલા એ વિશે બાબા સાહેબ પણ આમાં આની અંદર એમને કેવી રીતે અમે સંકળાયા, એને એ એમને થોટ્સ ઓન પાકિસ્તાન કે શા માટે લખી એ પુસ્તકની વાત કરવાની હતી. એટલે ભારત પાકિસ્તાન ભાગલાની અંદર મુસ્લિમ લીગ મુખ્ય જવાબદાર છે અને મુસ્લિમ લીગ પછી અંગ્રેજો પણ એટલા જવાબદાર છે. મોહમ્મદ અલી ઝીણા તો એ પૂરે નાસ્તિક વ્યક્તિ હતા, બરાબર, એમણે ભગવાન ધર્મ બરમમાં કોઈ રસ નહોતો, બરાબર, એવા વ્યક્તિ. અને એ તો જ્યારે મુસ્લિમ લીગની અંદર બહુ સક્રિય થયા પછી લેંઘો મંગાવ્યો, જબ્બો મંગાવ્યો અને પછી નમાજ પઢવા ગયા. એ પહેલાં કદી નમાજ પઢવા ગયા નહોતા, કદી નમાજ નથી પઢી. જે કદી નમાજ પડતા નહોતા, જેને ઇસ્લામનું ઇસ્લામ ઇસ્લામ ધર્મનું કોઈ કોઈ આવડતું નહોતું, એમને કદી કુરાન વાંચ્યું નહોતું, એમને અરબી આવડતું નહોતું, બરાબર, ધર્મમાં માનતા નહોતા, એવી વ્યક્તિએ એ સાંપ્રદાયિક બે બેજ ઉપર એક આખો પાકિસ્તાન દેશ બનાવ્યો. બે દેશ બનાવવાની આગેવાની લીધી. કેટલી એમ વિવિધતા, પેલી એમ કહેવાય કે કોન્ટ્રોવર્સી ગણી શકાય કે જે વ્યક્તિ નાસ્તિક છે એ માણસે મુસ્લિમ પાકિસ્તાન દેશ બનાવ્યો, એને એને ધર્મના આધારે દેશ બનાવ્યો, બરાબર, પૂર્વ પાકિસ્તાન, પશ્ચિમ પાકિસ્તાન. તો એ એની વાત આજે આપણે કરવાની હતી. અને આમાં બાબા સાહેબે એમના પુસ્તકમાં જે મુખ્ય મુખ્ય વસ્તુ લખી, એમાં એવું લખ્યું છે કે ભારત પાકિસ્તાનના ભાગલા અનિવાર્ય છે, કોઈ રોકી શકે એમ નથી, બરાબર, દુનિયાનો કોઈ વ્યક્તિ રોકી શકે નથી. અને મુસ્લિમો હિન્દુઓ જોડે રહી શકે એમ નથી, હિન્દુ મુસ્લિમો જોડે રહી શકે એમ નથી, એટલે એમના ભાગલા થવા અનિવાર્ય છે. એ પુસ્તક આખું જ એક ત્રણસો એંસી પાનાનું પુસ્તક તમે વાંચ વાંચશો તો ખબર પડશે કે બાબા સાહેબે કેટલી બધી મહેનત કરી છે. એમણે નિચોડ, મુસ્લિમ માનસિકતાનો નિચોડ, બરાબર, ભારતના ભારતના કયા કયા પ્રદેશમાં કઈ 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 જગ્યાએ મુસ્લિમ બહુમતી છે એ પ્રદેશો મુસ્લિમોને આપી દેવા. અને જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા થાય ત્યારે ભારતમાં જેટલા હિન્દુ જેટલા મુસલમાનો છે એ બધા પાકિસ્તાન ભેગા થાય, પાકિસ્તાનમાં જેટલા હિન્દુઓ છે એ ભારતમાં આવી જાય, સો ટકા સ્થળાંતર થાય, તો આ પ્રશ્ન હિન્દુ મુસ્લિમ પ્રશ્ન કાયમ માટે ઉકેલી શકાય એમ છે. એ વાત એમને થોટ્સ ઓન પાકિસ્તાન લખી છે, બરાબર. એવા બાબા સાહેબ આંબેડકર જેમણે જેમણે કંઈ લેવા દેવા નહીં, બરાબર, પાકિસ્તાનના ભારત લેવા દેવા નહીં, પણ એક રાષ્ટ્રવાદી વ્યક્તિ હતા, રાષ્ટ્રના આખા વિશ્વના વિશ્વની અંદર એવા મોટા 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 ગજાના માણસ હતા કે એમણે ભારત પાકિસ્તાનના ભાગલાની અંદર પોતે પોતાના વિચાર રજૂ કર્યા અને આજે એનો ઉકેલ લાવીને એમને આપ્યો. અને એ જો ઉકેલ ગાંધીજી અને જવાહરલાલ નહેરુ, સરદાર પટેલે એમનો ઉકેલ જો એમના પ્રમાણે કર્યું હોત તો ભારતની અંદર બધા હિન્દુ હોત અને પાકિસ્તાન બધા મુસ્લિમ હોત, તો આજે જે કંઈ જે સાંપ્રદાયિક તણાવ છે એ તણાવ કદાચ ઓછો થઈ શક્યો હોત, એવું બાબા સાહેબનું માનવું છે. Thank you, thank you very much. આશા રાખું છું કે આ મારા વિચારો જે છે એ તમે બીજા લોકોને પહોંચાડશો અને વધારે વધારે લોકો લાઈક કરે, વધારે વધારે સબસ્ક્રાઈબ કરે એવી હું આશા રાખું છું. અને ફરીવાર આપણે આવતા અઠવાડિયે ફરી મળીએ છીએ. Thank you.